Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોરબંદર ભાવનગર પોરબંદર પેસેન્જર ટ્રેનનો રાજપરાના ખોડીયાર મંદિર રેલ્વે સ્ટેશન ખાતે કાયમી સ્ટોપેજ આપવાની ઉપલેટા પત્રકાર સંઘ દ્વારા લેખિત માંગ કરાઈ. ભક્તો, શ્રદ્ધાળુઓ રાજપરા શ્રી ખોડિયાર માતાજીના દર્શન કરી શકે તે માટે ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ દ્વારા માંગ કરાઈ. ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ દ્વારા ભાવનગર રેલવે ડિવિઝનમાં ચાલતી પોરબંદર ભાવનગર પોરબંદર ટ્રેન નંબર જીરો પંચાણું પાસઠ અને જીરો પંચાણું અડસઠ મુસાફર ટ્રેનને આ રૂટમાં આવતા રાજપરા ગામના શ્રી ખોડિયાર માતાજી મંદિર નજીક આવેલ ખોડિયાર મંદિર રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ આપવા માટેની મુસાફરો અને શ્રદ્ધાળુઓની માંગ અને રજૂઆતને ધ્યાને લઈ ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ દ્વારા ભાવનગર રેલવે ડિવિઝનલ મેનેજરને કાયમી સ્ટોપેજ આપવાની લેખિત માંગ કરવામાં આવી છે. આ ખોડિયાર સ્ટેશન ખાતે સ્ટોપેજ આપવાથી આ ટ્રેન રૂટના શ્રદ્ધાળુઓ અને ભક્તજનો ખોડિયાર સ્ટેશન નજીક આવેલ રાજપરાના શ્રી ખોડિયાર માતાજીના ધાર્મિક સ્થળ પર માતાજીના દર્શન કરી શકે છે અને પોતાની મનોકામનાઓ પૂર્ણ કરવા માટેનો આ ટ્રેનના માધ્યમથી રસ્તો અને મુસાફરી પૂર્ણ કરી શકે છે. તે માટે ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ દ્વારા રૂટના ભક્તો અને શ્રદ્ધાળુઓની ધાર્મિક લાગણી અને માંગણીઓને ધ્યાને રાખી અને આ ખાસ માંગ કરતી લેખિત રજૂઆત કરવામાં આવી. આ વિસ્તારના મુસાફરો, ભક્તજનો અને શ્રદ્ધાળુઓની આસ્થાઓ અને ધાર્મિક લાગણીઓ તેમજ માંગણીઓને ધ્યાને રાખીને આ રૂટના ભક્તજનો અને શ્રદ્ધાળુઓ રાજપરા ખાતે આવેલ મા ખોડિયારના દર્શન કરી શકે અને પોતાની મનોકામનાઓ તેમજ આસ્થાઓ અને શ્રદ્ધાઓ સાથે દર્શન કરી મનોકામનાઓ પૂર્ણ કરી શકે તે માટે ભાવનગર રેલવે ડિવિઝનલ મેનેજરને આ અંગે ખાસ લેખિત રજૂઆત કરી છે. જેમાં આ રૂટ પરના મુસાફરોની ધાર્મિક લાગણીઓ અને મુસાફરોની માંગણીઓ અને રજૂઆતોને ધ્યાને રાખી ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ દ્વારા ખાસ વિનંતી કરી છે. ત્યારે મુસાફરો, શ્રદ્ધાળુઓ અને ભક્તોની માંગણીઓ અને લાગણીઓને ધ્યાને રાખી ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ દ્વારા કાયમી સ્ટોપેજ આપવાની માંગણીઓ અંગે રેલવે તંત્ર યોગ્ય કાર્યવાહી કરી સ્ટોપેજની માંગ કરી છે. જેમાં તંત્ર ચોક્કસપણે આ વિસ્તારના ભક્તો, શ્રદ્ધાળુઓ, મુસાફરો અને સૌ કોઈની માંગણીઓને તંત્ર ધ્યાને લેશે તેવી પણ સૌ કોઈ આશા અને અપેક્ષાઓ તંત્ર પાસે રાખી રહ્યા છે અને સ્ટોપેજ મળશે તેવી અપેક્ષાઓ પણ છે.